સુરતના ગોઘા ચોક સર્કલ પાસે એક છોકરાઓએ એટલો બધો વિકરાળ હુમલો કર્યો કે તેને જમણી આગ ગુમાવવાનો વારો આવ્યો છે સમગ્ર ઘટના શહેરના વ્યવસાયિક વિસ્તારોમાં એક માં બની છે જ્યાં ખુલ્લી હૃદય મારા મારી થવા પામી છે અકસ્માત જન્ય હલકી વાતે યુવક યુવકોએ આક્રમક બની ગયા અને યુવકની હાથ પર પ્રઘાતથી હુમલો કર્યો હતો ઘટના દરમિયાન પીડિત યુવક અને તેના મિત્ર સાથે બાઇક પર ટ્રિપલ સવારી કરીને જઈ રહ્યો હતો તે સમયે આગળ જતા કેટલાક યુવકોને ગાડી સાથે નાના કઢ જેવી ઘટના બની હતી આ ઘટનાથી યુવક યુવકોએ રસ્તા પર બાઇક રોકાવીને પીડિત યુવક સાથે ઉગ્રવાદ વિવાદ કર્યો રોષના કારણે એક યુવકે પીડિતની જમણી આગ પર સીધો મુક્કો છાપ માર્યો હતો આ હુમલો એટલો બધો ગંભીર હતો કે આંખના અને કોર્નિયા ભાગમાં ગમે રેજ પહોંચી હતી તાત્કાલિક તેને નજીકની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જ્યાં આંખનું ઓપરેશન કરાવવું પડ્યું હતું ડોક્ટરોએ યુવકની જમણી આંખમાં વીસ ટાકા લીધા તબીબી રીતે તેની આંખની દ્રષ્ટિ કાયમી રીતે ગુમાવી છે આ ઘટના યુવક અને તેના પરિવારમાં આઘાત સર્જનાર બની છે સમગ્ર ઘટના સીસીટીવીમાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે પોલીસે ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી રહી છે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે આરોપીને ઝડપવા માટે ચક્રોગતિમાન ગતિમાન ચાલુ છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ